સુરતના ઉન વિસ્તારમાં લઘુશંકાની ના પાડતા બે ભાઈઓ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. હુમલો બે ભાઈઓ પર થયો છે, જેમાં એક ભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું અને બીજો ભાઈ ગંભીર હાલતમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હવે પરિવાર જે સુરતમાં રોજી રળવા માટે આવ્યો હતો તે શ્રમિક પરિવારની એક જ માંગ છે કે આવા માથાભારે શખ્સો પર કડક કાર્યવાહી કરવામાં આવે. સુરતમાં લિંબાયત અને સચિન વિસ્તાર બાદ ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં એક યુવકની કરપીણ હત્યા થઈ. ઉન રેલવે ફાટક નજીક કાલીપીચ વિસ્તારમાં આવેલી બજરંગી બિલ્ડિંગમાં ખેલાયો ખૂની ખેલ. મૂળ બિહારનો વતની મૃતક ઝફર હુસેન બે મહિના પહેલા જ બિહારથી રોજગારીની આશાએ સુરત આવ્યો હતો. ઉન ફાટન પાસે બજરંગી બિલ્ડિંગમાં મુઝફ્ફર હુસેન પરિવાર સાથે વસવાટ કરતો હતો. બે જાન્યુઆરીએ સાંજે પાંચ વાગે ચાર સગીર સહિત પાંચ લોકો પતંગ ચગાવવા બિલ્ડિંગના ધાબે પહોંચ્યા. થોડી વારમાં એક સગીર પીવાના પાણી ભરેલા ડ્રમ પર લઘુશંકા કરવા લાગ્યો, જેને જોઈ જતા ફરિયાદી અજમેરી ખાતુને સગીરને અટકાવતા જ માથાકૂટ શરૂ થઈ. બંને પક્ષે ચાર પાંચ લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ ઝપાઝપી થવા લાગી. ચાર સગીર અને એક હત્યારા શોએબ પઠાણે મળીને સાજિદા ખાતુન અને અજમેરી ખાતુનને ગળદાપાટુનો સખત માર માર્યો. આ સમયે વચ્ચે પડેલા ફરિયાદીના પતિ અને દિયરના ધારદાર હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો, જેમાં બે ભાઈઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. સુરત સિવિલ હોસ્પિટલના તબીબોએ સારવાર દરમિયાન મોહમ્મદ ઝફર હુસેનને મૃત જાહેર કર્યો, જ્યારે મૃતક ઝફરનો મોટો ભાઈ અત્યારે ગંભીર સ્થિતિમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. મૃતકના બનેવી મોહમ્મદ તોએબ અસામાજિક તત્વો વારંવાર દાદાગીરી કરીને હેરાન કરતા હોવાનો આરોપ લગાવ્યો. મૃતકની એક માસની બાળકી હોવાથી પરિવારને વળતર અને વતનમાં સુરક્ષિત સ્થળાંતર કરવાની માંગણી કરી.
वो लोग अपराधी है, उन लोगों का काम ही यही है किसी को मारना, किसी का फोन छीनना, किसी के ऊपर चाकू मारना, किसी का पैसा लूटना। हम लोग का क्या गलती था कि यही ना हम बोले, हमारा साला यही बोला ना उसको कि भाई तू ऐसा क्यों कर रहा है, पानी में पेशाब कर रहा है, हम ये पानी पीते हैं खाते हैं, तू इसमें पेशाब कर रहा है, कितनी गलत बात है। उसके क्रम में वो ये हादसा किया है मेरे साथ में।
मरने वाले की ना, नाम क्या था और उम्र कितनी थी?
मरने वाले के नाम मोहम्मद जफर हुसैन है, उम्र उनका लगभग बीस से बाईस साल है।
ભેસ્તાન પોલીસે હત્યાનો ગુનો નોંધીને ચાર સગીર સહિત પાંચેય આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા. સુરત પોલીસે શોએબ પઠાણ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરીને ગુનામાં વપરાયેલા હથિયાર સહિતના અન્ય પુરાવા મેળવવા વધુ તપાસ હાથ ધરી છે.
મારામારી દરમિયાન મુખ્ય આરોપી શોએબે મરણ જનારને છાતીના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી અને જે ભોગ બનનાર છે એને પણ ઈજાઓ પહોંચાડેલી અને એક મર્ડરનો બનાવ બનાવ પામેલ. એની સૌપ્રથમ જાણ કંટ્રોલ રૂમમાં થતાં ભેસ્તાન પોલીસ, જીઆઈડીસી પોલીસ તાત્કાલિક એક્શનમાં આવેલી, સ્થળ વિઝિટ કરેલી. મેં પણ જાતે સ્થળ વિઝિટ કરેલી સાંજે અને ફરિયાદીની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી કરી. આજે મુખ્ય આરોપી છે શોએબ તથા અન્ય જે કાયદાના સંકટ બાળકોને ડિટેન કરવામાં આવેલ છે અને તે વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સામાન્ય બોલાચાલી બાદ વિવાદ હત્યા સુધી પહોંચી ગયો. બિહારથી રોજીરોટી રળવા સુરત આવેલા શ્રમજીવી પરિવારે ઘરનો મોભી ગુમાવ્યો. દોઢ વર્ષ પહેલા જ લગ્ન કરનારા મૃતક મોહમ્મદ ઝફર હુસેનની એક મહિનાની બાળકીએ પિતા ગુમાવ્યા. આ હત્યાના ગુનામાં સંડોવાયેલા ચાર સગીર સહિત પાંચ આરોપીઓ નશો કરવાની ટેવવાળા કે ગુનાહિત પ્રવૃત્તિઓમાં પહેલાથી જ સંડોવાયેલા હોવાની આશંકા છે. મૃતકના સ્વજનો અને પાડોશીઓએ ચાર સગીર સહિત પાંચે હત્યારાને દાખલો બેસે તેવી કડક સજા ફટકારવાની આજીજી કરી. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.